પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં ફરી કેસર કેરીનું આગમન થયું છે. આજે ચારસો એક રૂપિયા કિલો લેખે પિસ્તાલીસ કિલો કેરીની હરાજી થઈ હતી. હજુ બે દિવસ યાર્ડ ખાતે કેરી આવશે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. પોરબંદરમાં હજુ શિયાળાએ પણ પોતાનો અસલી રંગ બતાવ્યો નથી, માવઠા જેવું વાતાવરણ છે, ત્યારે ઉનાળાનું ફળ અને ફળોના રાજા ગણાતી કેસર કેરીનું યાર્ડ ખાતે ફરી આગમન થયું છે. રાણાવાવ નજીક આવેલ જાંબુવતી ગુફા પાસે આવેલ ફાર્મ ખાતેથી બે કેરેટ કેસર કેરી વેચાણ આવી હતી, જેને વેપારીઓએ ગુલાબના ફૂલથી વધાવી હતી. આ કેરીનું હરાજીમાં ચારસો એક રૂપિયા કિલો લેખે વેચાણ થયું હતું. યાર્ડ ખાતે ત્રણ દાયકાથી વધુ સમયથી ફળોનો હોલસેલ વેપાર કરતા નીતિનભાઈ દાસાણીએ જણાવ્યું હતું કે અગાઉ નવેમ્બરમાં યાર્ડ ખાતે કેસર કેરીનું આગમન થયું હતું. તે સમયે તેનો રેકોર્ડ બ્રેક ભાવ એટલે કે કિલોના પંદરસો એકાવનના ભાવે વેચાણ થયું હતું. ત્યારબાદ આજથી કેરીની ફરી આવક શરૂ થઈ છે, જે હજુ બે ત્રણ દિવસ રહેશે. જોકે સામાન્ય રીતે કેરીની સિઝન એપ્રિલમાં શરૂ થતી હોય છે, પરંતુ આ વખતે ગીર અને બરડામાં પણ પાક ઓછો હોવાથી મે માસમાં કેરીની વધુ આવક શરૂ થાય તેવી શક્યતા છે અને આ વર્ષે ઉત્પાદન પ્રમાણમાં ઓછું હોવાથી ભાવ પણ ઊંચા રહે તેવી સંભાવના છે. જોકે અગાઉ કેસર કેરીનું કિલોના રૂપિયા પંદરસો એકાવનના ભાવે વેચાણ થયું હતું, પરંતુ હાલ બજારમાં રત્નાગીરી હાફૂસ અને કેસરની આવક હોવાથી અને તે પણ બસો પચીસથી ત્રણસો પચાસની કિલોના ભાવે વેચાતી હોવાથી સ્થાનિક કેસર કેરીનું આજે ચારસો એકના ભાવે વેચાણ થયું હોવાનું તેઓએ જણાવ્યું હતું. રાણાવાવ નજીક આવેલ ખંભાળા, આડિત્યાણા, હનુમાનગઢ, બિલેશ્વર અને કાટવાણા ગામે આંબા મોટા પ્રમાણમાં જોવા મળે છે અને અહીંથી કેરી વિદેશમાં પણ એક્સપોર્ટ થાય છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજે પોરબંદર માર્કેટિંગ યાર્ડ સુદામા ફ્રૂટ કંપની નીતિનભાઈ દાસાણી. આજે પોરબંદર યાર્ડમાં પિસ્તાલીસ કિલો બરડા ડુંગરની કેસર જાંબુવતી ફાર્મની હતી. આજે એનો ભાવ થયો છે ચારસો એક રૂપિયા પર કેજી, એટલે એક કિલોના ચારસો એક રૂપિયા ભાવ થયો છે. જનરલી આપણે અગિયારમા મહિનામાં પોરબંદરમાં કેસર કેરી આવી હતી, હવે આજથી પાછી શરૂ થઈ છે, એનો ભાવ ચારસો એક રૂપિયા થયો છે. પાંચ ચોથા મહિનાની કેરી પોરબંદર, બરડા ડુંગર અને ગીરમાં માલ બહુ ઓછો છે અને ચોથા મહિનામાં માલ બહુ ઓછો પોરબંદર યાર્ડમાં કે જે તે જગ્યાએ કેસર ઓછી થાય એવી શક્યતા છે. પાંચમા મહિનાથી કાયદેસર સિઝન ચાલુ થાય એવી ગણતરી થાય છે.
ખાસ કરીને આ વખતે શું લાગે છે, કેવી સિઝન રહેશે?
જનરલી સિઝનમાં આ વખતે માલ ઓછો થાય એવું ગણતરી છે અને બજાર થોડી જળવાય એવું લાગે છે.
નવેમ્બરમાં જે કેરીનો બહુ રેકોર્ડ બ્રેક ભાવ હતો, તો અત્યારે જે ચારસો એક એટલે ઓછો.
ભાવ કહેવાય, એનું શું કારણ?
આજે ચારસો એક રૂપિયા ભાવ થયો એનું કારણ એક જ છે કે કેસર કેરી ક્યાંય ગુજરાતમાં કઈ પાસે નથી આવી, આપણી પાસે આવી છે. પણ એની સામે બજારમાં રત્નાગીરી હાફૂસ આવી ગયો છે, એનો ભાવ આજે બજારમાં સવા બસોથી સાડા ત્રણસો રૂપિયા કાચી રત્નાગીરી કેરીનો હાફૂસનો ભાવ ચાલે છે. રત્નાગીરી કેસર બી બજારમાં આવી ગઈ છે, એનો ભાવ બસોથી અઢીસો રૂપિયા આવે છે. એટલા હિસાબે આ ચારસો એક રૂપિયા ભાવ થયો છે. એટલે જનરલી આજે આ કેસર કેરીનો ભાવ વધારે આવવો જોઈએ.